સંખેડા અર્જુનનાથ મહાદેવ મંદિરની પાછળ સંરક્ષણની દિવાલનું કામ ઝડપભેર પૂર્ણ કરવામાં આવતા ગ્રામજનોમાં આનંદની લાગણી વ્યાપી છે. ધારાસભ્ય સંખેડા મતવિસ્તાર અભયસિંહ તડવી દ્વારા કોન્ટ્રાક્ટરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અર્જુનનાથ મહાદેવ મંદિરમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા જલાભિષેક કરી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ઉપસ્થિત તાલુકા પ્રમુખ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સંખેડા સંજયભાઈ દેસાઈ તેમજ સંખેડાના સરપંચ નીતિન કુમાર શાહ, આજુબાજુ ગામના સરપંચો, સેવાકીય કામ કરતા અતિથિઓ, તમામ આગેવાન દ્વારા મંદિરના પાછળના ભાગમાં સંરક્ષણ દિવાલ માટે કરેલા પ્રયાસનું પરિણામ સ્વરૂપ આજે આ કામ પૂર્ણ થવાની તૈયારીમાં છે. ત્યારે રાજકીય આગેવાનો તેમજ મુખ્ય મહાનુભાવો, સ્થાનિક આગેવાનોને અર્જુનનાથ ટ્રસ્ટીગણો તેમજ શિવભક્તો દ્વારા સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંખેડાના નાગરિક દ્વારા અર્જુનના મંદિરની બાજુમાં આવેલ બ્રિજના પિલ્લરોનું ધોવાણ થયું છે તે વિશે રજૂઆત કરતા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ આ વાતને ધ્યાને લીધી હતી અને તેની રજૂઆત કરશે તેમ જણાવ્યું હતું. સંખેડા ધારાસભ્ય દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે પંચેશ્વર પાસે ચેકડેમનું તેમજ બ્રિજથી ઓરસંગ સંગમ સુધીની નદીની બંને બાજુ પ્રોટેક્શન દિવાલનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ટૂંક સમયમાં ચાલુ થશે તેમ જણાવતા જ સ્થાનિકોમાં આનંદની લાગણી વ્યાપી હતી.
આપણા ધારાસભ્યની જય.
બોલો અર્જુનનાથ મહાદેવની. આજે અમે બધા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, અમારા ગામના સરપંચ નીતિનભાઈ, સંજયભાઈ અને બધા જ ડેપ્યુટી સરપંચ, બધા આગેવાનો અહીંયા 2 મહિના ઉપર ભેગા થયા હતા ત્યારે આ કામ શરૂ થવાનું હતું અને આજે જ્યારે આ કામ સંરક્ષણ દિવાલનું પૂરું થઈ ગયું છે ત્યારે આજે બધા અમે જોવા આવ્યા છે, કામ પૂરું થયું છે. અને ફરીથી હું બધા આ કોન્ટ્રાક્ટરોનો આજે ખાસ વિશેષ આભાર માનીએ છીએ કે એમને સમય મર્યાદામાં આ કામ પૂરું કર્યું છે અને હજુ પણ અમારું બીજું ઘણું કામ બાકી છે, તે પણ ભગવાન ભોળેનાથ અમને કરાવશે. પણ આજે ફરીથી અહીંયા આ વિસ્તારની પ્રજાને આજે આનંદનો વિષય છે. આજે કાલે શ્રાવણ માસની શરૂઆત થવાની છે અને આજે અહીંયા અમાસ છે. અમાવસ્યાના દિવસે અમે બધા અહીંયા આવ્યા છે. અહીંયા ચેકડેમ પણ મંજૂર થયો છે, એ પણ 14 કરોડના ખર્ચે 83 લાખ ના ખર્ચે મંજૂર, વહીવટી મંજૂરી મળી છે. અને આ તબક્કે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સિંચાઈ મંત્રી ખૂબ જાગૃત અમારા માટે, સંખેડા માટે અહીંયા જોવા આવ્યા હતા અને ત્યારે એમને કહ્યું હતું કે આ કામ મેં મંજૂર કરું છું, એટલે આજે વહીવટી મંજૂરી આવી ગઈ છે. અમને ખૂબ આનંદ છે. સંખેડાની પ્રજા આજે ફરીથી એમનો આભાર માને છે અને આ ચેકડેમનો ટેન્ડર પ્રોસેસ હવે શરૂ થશે.
શું નામ છે?